એમ કહેવાય છે, શિવજીએ કીધું, ત્રિકાળદર્શી હતા, એને ખબર હતી ભગવાન ભોળેનાથને કલયુગની અંદર એક કરોડ મંત્ર કોઈને ઉપલબ્ધ પણ નહીં હોય, કોઈ કરી પણ શકે નહીં, ટાઈમ પણ નહીં હોય. તો મહાદેવજીએ મા ભવાની પાસે ખુલાસો કરતા કીધું, સાંભળો, એક વર્ષનું શિવ મહાપુરાણ કથા, એનું માતમ માત્ર, શિવપુરાણનું માતમ માત્ર જે શ્રાવણ મહિનામાં શ્રવણ કરશે એને એક કરોડ મંત્ર સાંભળ્યાનું ફળ પ્રાપ્ત થઈ જશે. ખાલી શિવપુરાણનું માતમ સાંભળશે શ્રાવણ મહિનામાં, કારણ કે આખા વર્ષનો સાર એટલે શ્રાવણ મહિનો. આખા વર્ષમાં કરેલા તમામ પાપનું નિવારણ એટલે શ્રાવણ મહિનો. અને હા, બધા દેવતાઓનો તો એક એક દિવસ આવે. રામનવમી, રામ ભગવાનનો ઉત્સવ એક દિવસ, કૃષ્ણ ભગવાનનો ગોકુળાઠમ એક દિવસ, જગદંબા શિવજીના ઘરવાળા માં ભવાની પાર નવ દિવસ, કારણ કે ઘરના હતા લાગવગ ચલાવી, નવ દિવસ તારા જ્યાં ઉત્સવ થાય. પિતૃદેવતાઓ આવ્યા, પિતૃદેવતાઓએ કીધું અમારો ઉત્સવ કે સોળ દિવસ, સોળ દિવસ તમારો ઉત્સવ. બધા દેવતાઓનો એક એક દિવસ, નવ દુર્ગાના નવ દિવસ દુર્ગાના, પિતૃઓના સોળ દિવસ. અને મહાદેવજીને કહેવામાં આવ્યું, ભોળેનાથ વધારેમાં વધારે ઉત્સવ કોનો રહેશે? ત્યારે શિવજીએ કીધું કોઈનો નહીં, એ ઉત્સવ તો મારા પરિવારનો જ હોઈ શકે. એને કહેવાય શ્રાવણ મહિનો. હર હર શિવનો જ મહિનો, એક મહિનો ઉત્સવ કોઈનો જો હોય ને, અને એટલે જ કહેવાય મહાદેવ. દેવોનો એક એક દિવસ અને મહાદેવનો આખો મહિનો. એક મહિનો તમે સાધના કરવાનો નિર્ણય કરો, આજથી નક્કી કરો, કાંઈક સંકલ્પ લેજો. તમને ખબર છે સંકલ્પનું બહુ મહત્વ છે, કામનાઓ પૂરી કરવા પણ અને મોક્ષ પ્રાપ્તિ માટે પણ. અંતે મારે તમારે કઈ ગતિ, ક્યાં જવાનું, ગતિ કઈ? તો કીધું ભગવાન શિવ પાસે. શિવોહમ શિવોહમ. એના માટે પણ સંકલ્પ જરૂરી છે. એક સૂક્ષ્મ વાત કરી દઉં તમને, અહીંથી હું કંઈક કહું અથવા તમારા મનમાં ઈચ્છા થાય કે મારે હાથ ઊંચો કરવો છે, બોલો કરો, કરો હાથ ઊંચો, હર હર.
આ હાથ કોણે ઊંચો કર્યો? તમારી ઈચ્છા શક્તિ દ્વારા તમે ઊંચો કર્યો. મેં કીધું એટલે તમને ઈચ્છા થઈ ગઈ. શું થયું? સંકલ્પ થયો. શું થયું? ઈચ્છા શક્તિ એટલે સંકલ્પ શક્તિ. હવે હું તમને કહું કે ડાબો હાથ ઊંચો કરો, તો તમે ડાબો હાથ ઊંચો કરશો, કરશો ને? હું કહું તમે આંખ બંધ કરી દેશો, તમને વિચાર આવ્યો, તમને સંકલ્પ થયો કે બાપજી કીધું છે તો આપણે કરવું જોઈએ, એક સન્માન ખાતર, મારું માન રાખવા ખાતર તમે લોકો આંખ બંધ કરી શકો. આનો અર્થ એવો થાય કે તમારા સંપૂર્ણ શરીર શેનાથી કામ કરે છે? સંકલ્પથી. તમારું શરીર શેનાથી કામ કરે છે? હાથ, પગ, આંખ. તમારા વિચાર માત્રથી, વિચાર માત્રથી, સંકલ્પ માત્રથી તમારા હાથ પગ ચાલવા લાગે છે, નેત્ર જોવા લાગે છે, કાન શ્રવણ કરવા લાગે છે. શેનાથી? ઈચ્છા શક્તિથી, તમારી કામનાથી, કામનાથ મહાદેવથી. કોનાથી? કામનાથ મહાદેવ. તમારો હાથ ઊંચો થાય છે, તમારી કામનાઓથી થાય, તમારી ઈચ્છા શક્તિ, તમારો સંકલ્પ પ્રબળ. હવે સાંભળો, આ તો બધી સામાન્ય વાતો કરી કે તમારો હાથ ઊંચો તમારી કામનાથી થાય. બધાને ખબર જ છે ને, આપણે ઈચ્છીએ તો જ થાય ને હાથ ઊંચો. આમાં શું બાપજી નવી વાત કરી? મેં કોઈ નવી વાત નથી કરી. પણ હવે એ ઈચ્છા શક્તિને સાધના દ્વારા, શિવ સાધના દ્વારા, કઈ સાધના? શિવ સાધના દ્વારા તમારે એ ઈચ્છા શક્તિને પ્રબળ બનાવવી પડશે. અને પ્રબળ બનાવવા માટે કે શા માટે પ્રબળ બનાવવાની? કારણ કે સાંભળો, બધી જ ઇન્દ્રિયો તમારા ઈચ્છા શક્તિમાં ચાલતી નથી. બધી જ ઇન્દ્રિયો અથવા તો આખું શરીર તમારી કામનાઓ, તમારી ઈચ્છા શક્તિથી, તમારા સંકલ્પથી ચાલતું નથી. તમને હમણાં હું એમ કહું કે તમે સાંભળવાનું બંધ કરી દો, નહીં કરી શકો સાહેબ, તમારી તાકાત નથી. તમે કાન આમ બંધ કરી દેશો તોય તે સંભળાશે. બંધ કરો, સંભળાય છે કે નહીં? પ્રયોગ કરી જો, કાન બંધ કરો તો પણ તમને અવાજ સંભળાય સંભળાઈને બોલો. તમે ઈચ્છા પ્રગટ કરો કે મારે સાંભળવું જ નથી, આમ મનથી નક્કી કરી દો, નહીં મારે નથી સાંભળવું. ચલો સંકલ્પ કરો, સંકલ્પ કરો કે મારે નથી સાંભળવું, તો પણ અવાજ બહારથી આવશે, આવશે ને આવશે.
અચ્છા, હવે તમને એમ કહું કે તમારો હૃદયના ધબકારા ઓછા કરી નાખો અથવા બંધ કરી નાખો, તમે કરી શકશો ખરા? ના. શ્વાસોશ્વાસ ઓછા કરી નાખો, કરી શકાય ખરા? ના. આ બધી પર વસ્તુ છે જે જીવાત્માના વશમાં નથી, જે છે શિવના હાથમાં. કોના હાથમાં છે? શિવના હાથમાં, પરમાત્મા જેને કહીએ છીએ. આ બધી વસ્તુ જે અંતઃકરણની જે વસ્તુઓ છે, જે અમુક વસ્તુ ભગવાને શિવજીએ પોતાના હાથમાં રાખી છે કંટ્રોલમાં. અને એ બધી ક્યારે તમારા કંટ્રોલમાં થાય? જ્યારે તમારો સંકલ્પ શિવ સંકલ્પ બને. કયો સંકલ્પ બને? તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. રુદ્રીની અંદર, રુદ્ર પાઠની અંદર કીધું છે, તન્મે મનઃ શિવ સંકલ્પ અસ્તુ. તમારા મનની અંદર શિવ સંકલ્પો જ્યારે શરૂ થઈ જાય, શિવમય જ્યારે તમારું ભાવના થવા લાગે, અને એ શ્રાવણ મહિનામાં જ થાય છે. શિવ સંકલ્પ ક્યારે થાય? શ્રાવણ મહિનામાં જ આ વસ્તુ શક્ય છે, કારણ કે આ મહિનો છે ને એ પ્રાદુર્ભાવનો છે. અત્યારે કોઈ પણ વનસ્પતિઓને ઉગશે, તમે જોજો, અત્યારે વાવેલું હશે બધું, એના ફણગા અત્યારે જ ફૂટે. તમારા મનની ઈચ્છાઓ, કામનાઓ પણ અત્યારે જંગલમાં બધી જે સફારી હોય ને, જંગલની જે એ બોર્ડર બંધ કરી દેવામાં આવે, કારણ કે પ્રાણીઓના ઉત્પત્તિનો કાળ હોય, અત્યારે સમય હોય. અને આ મહિનો એવો છે કે આમાં કોઈ પણ નવું સર્જન થઈ શકે. કહેવાનો અર્થ, અત્યારે તમે વાવી દો શિવ સંકલ્પ, ચોક્કસ શ્રાવણ મહિનામાં તમારી સાધના સફળ થાય, થાય ને થાય. હું તો એકલ પંથ પ્રવાસી. નક્કી કરી લો આજથી અમારે શ્રાવણ મહિનામાં કંઈક કરવું છે. અને હા, શરીર માટે બહુ કર્યું, હવે આત્માના કલ્યાણ માટે કરવું છે. શરીર માટે બહુ કર્યું, બહુ ખાધું, બહુ પીધું, બહુ ઊંઘ્યા, બહુ ભોગ ભોગવ્યા, હવે આત્માના કલ્યાણ માટે થઈ અને હું આ શ્રાવણ મહિનાનો સદુપયોગ કરીશ. શિવ હૈ તો સબ મુમકિન હૈ, શિવ હૈ તો સબ મુમકિન હૈ. દુનિયા હમારી મુઠ્ઠી में आ जाती है. શિવ સારમ, શિવ જ સાર છે. આખા વર્ષનું પુણ્યનું ભાથું બાંધવું હોય તો શ્રાવણ મહિનામાં.
આખા વર્ષનું પુણ્યનું ભાથું બાંધવું હોય તો શ્રાવણ મહિનામાં, અને શ્રાવણ મહિનાનું પુણ્યનું ભાથું બાંધવું હોય તો શ્રાવણ મહિનાની શિવરાત્રિ અને અમાવાસ્યા. આખા શ્રાવણ મહિનાનો સાર શ્રાવણની શિવરાત્રિ. આગળ ચાલીને કહું તો શ્રાવણ મહિનાના ચાર સોમવાર, સોમવાર ચાર સોમવાર, શિવરાત્રિ, પ્રદોષ અને અમાસ. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. આપણા આશ્રમ ઉપર કૈલાસ ગુરુકુલમમાં આજથી રોજ બિલીપત્ર અર્પણ થાય છે. ત્યાં તમને ખબર છે બિલીપત્ર એ શું છે? બિલીપત્ર એ સુવર્ણ છે. શું છે? સુવર્ણ છે. મને કોઈ પાછા પૂછવા ના આવતા કે બાપજી તમને આ વિદ્યા આવડે છે કે નહીં. બાકી ખરેખર બિલીપત્રમાંથી સુવર્ણ બનાવી શકાય છે. હર હર એવું શાસ્ત્રો કહે છે. બિલીપત્રમાંથી સોનું બને, બિલીપત્રમાંથી સોનું બને. કહેવાનો અર્થ એ છે, ગમે તે અર્થમાં કીધું હોય, ઓલું સોનું કીધું હોય તોય ભલે, પણ એક વસ્તુ તો સો ટકા છે, બિલીપત્ર શરીર માટે સોના સ્વરૂપ તો છે છે ને છે. એક લોટા જલ સબ સમસ્યા કા હલ. અને હા, ભગવાન શિવજીની જે ગાય છે, જેને કામધેનુ કહેવાય, ગાયના ઘણા પ્રકાર છે, ગાયના ઘણા પ્રકાર છે. આમ તો દરેક ગાયના દૂધની અંદર પણ સુવર્ણ તત્વ છે, સૂર્ય તત્વ છે. અને સાચી ગાય એ કહેવાય જે ગાય કે જેના માથે ખૂંદ હોય, માથા ઉપર જે પીઠ ઉપર ખૂંદ હોય ને, એ ગાય સૂર્યના સીધા કિરણોને ગ્રહણ કરે છે. સૂર્યની અંદરથી સુવર્ણમય સુવર્ણમય જે તેજ છે, સુવર્ણની જે તાકાત છે, સોનાની જે તાકાત છે, એ ગાય માતા એના દ્વારા ગ્રહણ કરી અને દૂધની અંદર છોડે છે.
અને એ જ જે સુવર્ણ જે કિરણો છે, સુવર્ણમય જે કિરણો છે, એ બિલીપત્રનું વૃક્ષ જે છે, એ બિલ્વ વૃક્ષ પણ સ્વયં ડાયરેક્ટ સીધું જ સૂર્યમાંથી જો કોઈ સુવર્ણ ગ્રહણ કરનાર કોઈ વૃક્ષ હોય તો એ પૃથ્વી પર માત્ર એક જ છે અને એ છે બિલ્વ વૃક્ષ. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ, એક બિલ્વ શિવાર્પણમ. પારદ શિવલિંગની હારે પારદ શિવલિંગની હારે જ્યારે બિલ્વપત્રનો પ્રયોગ કરવામાં આવે ત્યારે સુવર્ણનો ઢગલો થાય છે એમ શિવપુરાણ કહે છે. પારદ શિવલિંગ, પારાનું બનેલું શિવલિંગ પારાને બાંધવામાં આવે. અત્યારે શ્રાવણ મહિનામાં આ પ્રયોગ સાધુ સંતો બહુ કરતા હોય છે. જે જાણકાર વ્યક્તિઓ પારાને બાંધે અને પારામાંથી શિવલિંગ નિર્માણ કરે શ્રાવણ મહિનાની અંદર, અને એની સાથે જ્યારે બિલ્વપત્રનો પ્રયોગ કરવામાં આવે ત્યારે એમાંથી સુવર્ણમય ધાતુ પ્રાપ્ત થાય છે. ચલો મારો ભાઈ બહેનો, આ તો બધી સાયન્સની વાતો છે, વિજ્ઞાનની વાતો છે, બહુ ઊંચી વાતો છે. અત્યારે પ્રયોગાત્મક તરીકે બધું ચાલુ છે, અત્યારે પ્રયોગાત્મક છે આ બધું. આપણે જાણી શક્યા નથી ઋષિમુનિઓની આ બધી વાતો. આજથી પચાસ વર્ષ પહેલા કોઈ આપણને કહેતું કે દૂર બેઠેલી, મુંબઈમાં બેઠેલી વ્યક્તિ આપણને સામે દેખાય તો આપણને ગળે ઉતરતું હતું કે મુંબઈમાં બેઠેલી વ્યક્તિ આપણને કઈ રીતે દેખાય? આજથી પચાસ વર્ષ પહેલા આપણને ગળે નહોતું ઉતરતું. એટલે આપણે કહેતા હતા ના ના એવું ન હોય, એવું ન હોય. પણ અત્યારે મોબાઈલ આવ્યો અને જેવો કોલ કરો, વિડીયો કોલ, એટલે મુંબઈમાં બેઠેલી વ્યક્તિ આપણી સામે દેખાય. હવે દેખાય છે તો આપણે માનીએ છીએ ને કે હા વાત સાચી છે, દેખાય. માણસનો સ્વભાવ છે, જે નથી જાણતો એ માનવા તૈયાર થતો નથી. એટલે આપણે જેટલું જાણીએ છીએ ને એટલું જ આપણે માનતા હોઈએ છીએ. પણ જાણવા માટે શિવપુરાણ એક દરિયો છે મારા ભાઈ બહેનો. આવો પેલા જાણીએ અને પછી માણીએ.
શિવપુરાણને જાણતા રહો, શિવપુરાણની એક એક વસ્તુને જાણતા રહો. પારદ શિવલિંગનો અતિ મહિમા ગાવામાં આવ્યો. સ્ફટિક ચિંતામણીનો શિવલિંગનો મહિમા શિવપુરાણની અંતર્ગત ગાવામાં આવ્યો. અને ત્રીજું શિવલિંગ છે એ છે પાર્થિશ્વર, માટીમાંથી બનેલું શિવલિંગ. આ ત્રણ પ્રકારના શિવલિંગ આ શ્રાવણ મહિનામાં વિશેષ પૂજા કરવામાં આવે છે. કયું કયું શિવલિંગ? પારદ શિવલિંગ, સ્ફટિક ચિંતામણી શિવલિંગ અને પાર્થિશ્વર શિવલિંગનો મહિમા શ્રાવણ મહિનાની અંદર વિશેષ કરીને છે. આવો શ્રી શૌનક ઉવાચ. હે હે સૂત મહાભાગ, હે હે સૂત મહાભાગ, સર્વ સિદ્ધાંતવિત પ્રભો, આખ્યાહિ મે કથાસારમ પુરાણાનામ વિશેષત.
હે
હે
સુત મહાપ્રજ્ઞ સર્વ સિદ્ધાંત
હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરીએ, પ્રભુ અમે આખું શિવપુરાણ સંભળાવો.
પ્રભો,
આપણે પણ સૂત પુરાણીએ જે પ્રાર્થના કરી,
આખ્યાહિ મે કથા સારં
શું કહેવાનું છે ભગવાન પાસે?
પુરાણાના
વ્યાસપીઠને કહેવાનું. કોને કહેવાનું? વ્યાસપીઠ પાસે પ્રાર્થના છે, વ્યાસજીને પ્રાર્થના છે. અને આ વ્યાસપીઠ ઉપર બેસવા માટે થઈ અને મારા ભાઈ બહેનો કેટલીક લાયકાતો પણ કીધેલી છે. વ્યાસપીઠ ઉપર એમને બેસાતું નથી. વ્યાસપીઠ ઉપર બેસવા માટેની કેટલીક લાયકાતો પણ કીધી છે. અને વ્યાસપીઠ એનું કેટલી જવાબદારીઓ છે, બહુ મોટી જવાબદારી છે. પીઠ છે આ પીઠ, જેમ શક્તિપીઠો હોય, મહાદેવજીની પીઠ હોય, દેવતાઓની બેઠક હોય જેને પીઠ કહીએ આપણે, એમ વ્યાસ, વ્યાસ એટલે વિશાળ. સર્વ સિદ્ધાંત વિત પ્રભો. વ્યાસપીઠ કેવી છે? સર્વને સાથે રાખીને સર્વના કલ્યાણની જે વાતો કરે અને સર્વનું કલ્યાણ કરીને બતાવે, એનું નામ વ્યાસપીઠ.
અને એટલે જ કદાચ આજની સરકાર એમ કહેતી હશે, સૌનો સાથ સૌનો વિકાસ, સૌનો સાથ સૌનો વિકાસ. એ સિદ્ધાંત આપણા શાસ્ત્રોએ આપ્યો છે, આપણા શાસ્ત્રોએ આપ્યો છે. ધર્મમય ચાલનાર વ્યક્તિ હંમેશા કોઈનું અહિત ન કરે, કોઈનું ખરાબ ન કરે. એટલા માટે સર્વ સિદ્ધાંત, બધા જ સિદ્ધાંતોને, બધા જ ધર્મનો, કોઈ નથી કહેતું અમારો આ સિદ્ધાંત, અમે આ ભગવાનને માનીએ, અમે આવું તિલક કરીએ, અમે આવી સાધના કરીએ, અમે આમ કરીએ, અમે આ જ મંદિરે જઈએ, અમે અહીં જ દાન આપીએ, અમે આમ જ કરીએ. એના સિદ્ધાંતો છે, એના સિદ્ધાંતો ભલે રહ્યા. સાંભળો, તમે કોઈ પણ દેવને માનતા હો, કોઈ પણ ભગવાનને માનતા હો, પણ અંતે તો બધા જ માર્ગો, પુષ્પદંત આચાર્ય કહે છે કે હે પ્રભુ, જેવી રીતે ગંગા, યમુના આદિ બધી જ નદીઓ વહ્યા કરે છે, અલગ અલગ દિશામાં વહ્યા કરે, ઘડીક આમ વહે, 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 બધી જ નદીઓ અલગ અલગ દિશામાં વહ્યા કરે, બધા જ ધર્મ અલગ અલગ વાતો કર્યા કરે, પણ અંત તો ગતવા એ બધી જ નદીઓ સાગરમાં જઈને ભળે છે. એ રીતે પ્રભુ બધા જ ધર્મ અંતે તો શિવમાં જઈને જ ભળે છે. અંતે તો બધા ધર્મ ક્યાં જઈને ભળે? શિવમાં જઈને ભળે છે. બધા જ ધર્મનું છેલ્લે એક જ વસ્તુ કહેવાનું થાય છે, જીવમાંથી શિવ બને, જીવમાંથી ઈશ્વર બને, જીવમાંથી દિવ્યતા આવે અને જીવમાંથી કોઈ દિવ્ય ભગવાન શિવત્વ એને પ્રાપ્ત થાય. ક્યારે પ્રાપ્ત થશે? જ્યારે અંતઃકરણની અંદર આપણી ઈચ્છા શક્તિને આપણે પ્રબળ કરીશું. શ્રાવણ મહિનામાં ઉગશે, શ્રાવણ મહિનામાં ઉગશે તમારી ઈચ્છાઓ. કઈ ઈચ્છાઓ? બહારની નહીં, બહારની તો ઉગશે સો ટકા, પણ હવે અંતઃકરણની ઈચ્છા તમારે પ્રગટ કરવાની છે. એ ઈચ્છા પ્રગટ કરવાની આજે હું તમને વિનંતી કરું. કઈ ઈચ્છા પ્રગટ કરો? કે હું કોઈ સામાન્ય નથી, મારો જીવ એ સ્વયં શિવ છે, હું પોતે જ શિવ. શિવ તમારી અંદર બિરાજિત થઈ જાય. સાંભળો, એક વખત દેવતાઓએ સભા ભરી, બ્રહ્મા, વિષ્ણુ આદિ સમસ્ત, વરુણ, કુબેર, યમ, તેત્રીસ કોટી દેવતાઓ બેઠા છે. કોઈ તમને પૂછે તો કહેજો ભગવાન ક્યાં, શિવ ક્યાં? બધા દેવતાઓ શોધવા લાગ્યા કે ભગવાન ક્યાં છે. કોઈને કઈ પતો ન લાગ્યો. નેતિ નેતિ જ્યાં, કોઈ ક્યાં મંદિરે જઈએ તો શિવ મળે, કોઈ કઈ જંગલમાં જઈએ તો શિવ મળે, કોઈ કે નદી કિનારે જઈએ તો શિવ મળે, કોઈ કે દરિયા કિનારે જઈએ તો શિવ મળે, કોઈ કઈ હિમાલયના ડુંગરા ઉપર જઈએ તો શિવ મળે. કોઈએ કીધું અહીંયા નહીં હોય, સ્વર્ગમાં જઈએ, બીજા ગ્રહ ઉપર ક્યાંય જઈએ તો શિવ મળે. પણ થાક્યા મથી મથી આવીને બેઠા એક જગ્યાએ અને બ્રહ્મા વિષ્ણુ આદિ દેવતાએ ભગવાનને પ્રાર્થના કરી, શંભુ ચરણે પડી, તમે ક્યાં છો? ભગવાન પ્રગટ થયા અને ભગવાને દેવતાઓને કહ્યું, હે દેવતાઓ સાંભળો, હું ક્યાં છું એ તમે નક્કી કરો. જો કેટલી સરસ વાત છે, તમે નક્કી કરો ત્યાં હું છું. કોઈએ કીધું કે બધા અમુક દેવતાઓ હતા, એને કીધું અમે મંદિર બનાવીએ ત્યાં તમે બેસી જાઓ. શિવજી કીધું તમે મંદિર બનાવો, હું બેસી જાઉં, મને કોઈ વાંધો નથી, પણ ત્યાં બધા જ સારા માણસો આવે એવી કોઈ ખાતરી નથી. હા, એ વાત તો સાચી છે. શિવજીએ કીધું કે મારે તો એવી જગ્યા જોઈએ, મારે હું તો એવી જગ્યાએ બેસું કે જ્યાં કોઈ ડિસ્ટર્બ ન હોય. સ્મશાને સ્વા ક્રીડા, એકાંત જોઈએ મને, ત્યાં કોઈ ડિસ્ટર્બ ન હોય, કોઈ અપવિત્રતા ના આવે, કોઈ આવીને કોઈ મુશ્કેલી ન કરે, એવી સાધનાની જગ્યા. શિવજી કહે હું ત્યાં રહું છું જ્યાં કોઈ વિઘ્ન ન હોય, ત્યાં કોઈ ડિસ્ટર્બ ન હોય, ત્યાં કોઈ અવાજ ન હોય, ત્યાં કોઈ ડિસ્ટર્બ ન હોય, કોઈ એવું એવી એક શાંતમય જગ્યા મારે જોઈએ. દેવતાએ કીધું કે મંદિરમાં અમે નિયમ લખી નાખીશું, કોઈ અવાજ કરવો નહીં, બધું શક્ય નથી. તો વનમાં જતા રહ્યો, જંગલની અંદર મંદિર બનાવીએ, વનની અંદર એકાંતમાં તમે બેસો, કે માણસનો શું ભરોસો, ત્યાંય આવી જાય અને ત્યાંય ઉત્સવ કરવા માટે ત્યાંય ઢોલ નગારા વગાડે, હું ત્યાં ન રહી શકું. શિવજી કહે મારે તો એકાંત જોઈએ, માત્ર હું અને મારી શાંતિ, મારી સાધના, એવું સ્થાન બતાવો હે દેવતાઓ. કોઈ કીધું એક કામ કરો, સ્વર્ગમાં જતા રહ્યો, સ્વર્ગમાં બહુ શાંતિ હોય.
ઇન્દ્રની સામે જોયું કે અપ્સરાઓ ક્યાં જશે, ત્યાંય તાથૈયા ચાલે છે. કીધું એ તો ચાલે. તો કે નહીં, ત્યાં સ્વર્ગમાં હું ન રહું. વિષ્ણુ ભગવાન કે વૈકુંઠમાં આવતા રહો, કે ત્યાંય તે શરણાયુના સૂર સંભળાતા હોય, વાંસળી સંભળાતી હોય. વૈકુંઠમાં પણ ભક્ત અને ત્યાં પણ માણસો પહોંચે પહોંચે અને પહોંચે. વૈષ્ણવો તરત પહોંચી જાય ને, વૈષ્ણવો તો બધા સીધા જ જાય ને વૈકુંઠમાં, ત્યાંય માણસ પહોંચી જાય. તો કીધું હિમાલયમાં જતા રહ્યો, કૈલાસ શિખર ઉપર. તો કે ત્યાં હેલિકોપ્ટર લઈને આટા મારે છે ઉપર ઉપર. હા, ચડી નથી શકતા ડુંગરા ઉપર, તો શું કરે લોકો? હેલિકોપ્ટરમાં બેસે, પછી પ્રદક્ષિણા કરે. ત્યાંય લોકો બધા પહોંચી ગયા. કૈલાસમાં પણ કોઈ કીધું એક કામ કરો, ચંદ્ર ઉપર જતા રહ્યો, કે ત્યાંય લોકોએ પ્લોટ રાખી દીધા, અત્યારે રિઝર્વેશન કરાવી દીધું છે પ્લોટનું. આ માણસનો કોઈ ભરોસો નહીં. કોઈ કીધું મંગળ ઉપર, કે મંગળ ઉપર પહોંચી જાય, આનો હું ભરોસો? માણસનો ભરોસો. બધાને જ્યારે કહ્યું અહીંયા જાઓ, અહીંયા જાઓ, અહીંયા, ભગવાન શિવજીએ નારાયણની સામે જોયું, નારાયણની સામે જોયું અને કીધું, હે નારાયણ, તમે મને બતાવો કે મારે ક્યાં રહેવું જોઈએ. સાંભળો બહેનો ભાઈઓ, ટીવીના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી સાંભળનારા લોકોને વિનંતી કે શિવ ક્યાં છે, એનો આ મોટા મોટો સવાલનો જવાબ છે તમને. નારાયણ, તમે વિચાર કરીને મને કહો કે મારે ક્યાં રહેવું જોઈએ અને ક્યાં હું એકાંતમાં રહી શકું, ત્યાં કોઈ પહોંચે જ નહીં, કોઈના વિચારો ત્યાં સુધી પહોંચી શકે નહીં, માણસ ત્યાં સુધી આવી શકે નહીં, એવી કોઈ જગ્યા ખરી? ત્યારે નારાયણે બહુ સ્મરણ કરી, ચાર વેદનું અધ્યયન કર્યું, અઢાર પુરાણનું સ્મરણ કરતા નારાયણ કીધું, પ્રભુ એક જગ્યા છે જ્યાં માણસ ક્યારેય પહોંચતો નથી અને ક્યારેય પહોંચી શકતો નથી, બહુ ઓછા માણસો, અને હા પ્રભુ તમારા જેવો જે માણસ હોય એ જ માત્ર ત્યાં પહોંચી શકે, તમારા તત્વો જેમાં હોય એ જ માણસ ત્યાં પહોંચી શકે એવી એક જ જગ્યા છે, અને એ છે માણસના મનની અંતરાય, મનની ઊંડાઈ, મનની ઊંડાઈ. અને મનની અંદર, માણસના મનની અંદર તમે બિરાજિત થાઓ, જ્યાં મન બિલકુલ શાંત થઈ જાય છે, જ્યાં મન બિલકુલ મટી જાય છે, એવું જેને કહેવાય અંતઃકરણ. શું કહેવાય? અંતઃકરણની અંદર પ્રભુ આપ બિરાજો. માણસ બહાર બહુ ફાંફા મારે છે ભગવાનને ગોતવા માટે, પણ અંદર ઉતરે તો મળે ને.
એટલે સંતો બૂમો પાડી પાડીને કહે છે ને કે અંતરના પડદા, ભગવાનના દર્શન કરવા છે તો પુનિત મહારાજ શું કહેતા? અંતરના પડદા ખોલી દ્યો,
અંતરના પડદા ખોલી દો,
તમે રટી લ્યો રાધે શ્યામ, છેલ્લો ફેરો છે.
તમે રટી લો રાધે શ્યામ, છેલ્લો ફેરો છે.
અંતરના પડદા ખોલી દ્યો.
અંતરના પડદા ખોલી દો.
હું ને તમે પ્રભુને ગોતીએ છીએ ક્યાં? છેટે છેટે.